ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ આપણે જોઈએ તો આ છે પાલક. શું ભાવ વેચો ભાઈ?
ત્રણ ચાર
જેનો ભાવ ત્રણથી ચાર રૂપિયા પાલક છે.
ચાર.
કયું ગામ ભાઈ તમારું?
મોટી મોલ.
મોટી મોલડી. શું નામ?
સુનિલભાઈ.
સુનિલભાઈ ખેડૂતનું નામ છે. મોટી મોલડીથી પાલક લઈને આવે છે, જે ત્રણ ચાર રૂપિયા પૂર્યું પાલક વેચે છે. આ દેશી ધાણા છે, જેનો ભાવ સો રૂપિયા કિલો વેચાય છે. દેશી ધાણા સો રૂપિયાનું કિલો. આ એની લોકલ કેમિકલ ફ્રી મેથી છે, જે આ મેથીમાં દવા ખાતરનો કાંઈ પ્રયોગ નથી થતો. વાવવામાં આવે છે અને થોડાક દિવસ પછી લઈ લેવામાં આવે છે, જેનો ભાવ ત્રણથી પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? કયું ગામ? ધોળકીથી ખેડૂત આવે છે આવી નાની મેથી લઈને. શું ભાવ વેચો છો? હલો, નામ શું તમારું? મુદ્દતભાઈ નામ છે અને જે આવી ઝીણી મેથી લઈને આવે છે. આ કલીમલીન ભાજી છે, જેનો ભાવ આઠથી દસ રૂપિયા પૂરિયા વેચાય છે અને આ વરસાદના પાણીથી ઉગે છે અને આમાં કોઈ પણ પ્રકારનું દવા, ખાતર, કેમિકલ જેનો યુઝ થતો નથી. પ્યોર એક નેચરલ નેચરલ અને ઓર્ગેનિક પ્રકારની ભાજી છે, જે માત્ર વરસાદના પાણીથી જ થાય છે અને સિઝનમાં આખા વર્ષમાં એક જ વાર આ આવે છે. આ ઢીમડાની ભાજી છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પાંચથી સાત રૂપિયા પૂર્યું વેચાય છે.
આ લોકલ અહીંની દેશી મેથી છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? કયું ગામ? રૂપાવટીથી ખેડૂત આ મેથી લઈને આવે છે. શું નામ તમારું ભાઈ? રાહુલભાઈ ખેડૂતનું નામ છે, જે રૂપાવટીથી મેથી લઈને આવે છે અને વીસથી પચીસ રૂપિયા પૂર્યું વેચે છે. હા શૈલા, હું તો કહેતો હતો કટકામાં
કટકા કાંઈક કરી હાલો કાંઈક.
લે આ લે, તમે અહીં બેઠા હો, હવે તમારે કહેવાય જ ખરું ને. આ બધાય દેશી આગળ લીધું, બે નંબર એસી માં વેચાય છે.
દેશી
આગળ દેશી લીધું, હા આવી ગયો.
અમારો ફોટો લીધો,
હા હા, જોઈ લેજો યુટ્યુબમાં બધા હેશો.
કેવી
એ એમ ડબલ જીરો ઓગણી કરશો ને એટલે આવી જાહે. કા ભાઈ, શું ભાવ વેચો ભાઈ? આ તાંજરિયો છે, જેનો ભાવ દસ થી માંડીને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ મીઠો લીમડો છે, જે દસના બે પૂરિયા વેચાય છે. આ ફુદીનો છે, જે ચાર થી પાંચ રૂપિયા પૂરિયા વેચાય છે.